તમારી ખીજડી જેની અવળી હવળી ડાળ, એ ડાળે ડાળે ઝુલાવું પારણા, એમાં હીચે મારે ખેતલ નાને રૂંબા.
માતાન કે તોરી નાગણી પિતા લઈ શંકર જેવા દે. ધનરવતી નાગણીએ મારા વીરાને માની હારો તો તો નાગુડ નાગનો તાને ભાણે કે માતાન કે તોરી નાગણી પિતા લઈ તારા શંકર જેવા દેવ. ઈ ધનરવતી નાગણીએ મારા વીરા નેણુમાં નિહાર્યો તો તો નવકુળ નાગનો તાને ભાણે ભાવે. અને પોટાડીને માં જલેતા હાલતી થાય નોતા હાલતી થાય નોતા એનો છેડો ચાલ્યો માં એ માં કે કાલ હવે લોક મારા માનું મારા બાપનું નામ પૂછે, મારે જવાબ શું દેવો? અને ત્યારે જવાબ દીધો પણ શું કહેવા આવે? એ માતા તોરી નાગણી રે પિતા તારા શંકર દેવ, ધનવતી નાગણીએ તરણેણું માત દીધો રાજા. અરે માતા નાગણા મારે તો ભુવાના મારે તો રાવણ દેવની રાગે રમે આયો નો યાદવા.
મારી મોટો મન મારે દેવો ભવાની નો અન માનતા યુ આવે ને પણ ભવના દુખડા કે મારી ભવાની તું ભાંગતી. એ દુનિયાની માલપા મારા ભવાની જેવો ધણી હોય અને નવખંડ ધરતીની માથે આજ અમારે chandubhai munjariya એને જો માતાજીનો મા મોમાઈનો માંડવો રોપ્યો હોય અને એના ભલા માલા એના જજમાન આજ આમ જો મારી ભવાની જેવો ધણી હોય અને એકદાન મને ભવાનીને ટપોરો કરો અને ભલા માણા અડધું વેણ બોલે અને જો આખું વેણ પૂરું ન કરી દે ને તો તું તારી ભવાની નો કહેવાય.
મારી વેરાય વેરાય માં હવો ભણે. અને માં દુનિયાની માલપા મારી વેરાય જેવો ધણી હોય અને કદાચ જાવ જાવ મને વેરાય નું નામ લઈને હાલે જાવ અને ભલા માણા જો કડવો કાંટો વાગવા દઉં ને તો તો હું તારી વેરાય નો કહેવા.
મારી મારી ઓછી મુડિયું મારી ભાગ્ય મારી વેરાય મારી મટતી મારી કાકા ખૂટા મારી કટમ ખૂટા, પણ તારે મારી જોગ માયા મારી વેરાય મારી ખૂટાનો દાળ હોય ન. પણ બાપ કદાચ ઝારખંડ ધરતીની મારી પાસે વેરાયની એક વાર ટપોરો મારી જા બાપ હે. અને બેટા જો મને પેલા જો મળતા તો ઊભા એક દી જમાઈ ન કરું જેથી પણ વેરાયને ખાતેલા કોરિયા હરામ હોય.
એ મારી હોતેણ કે માં ચામુંડા જતી ઊંડો નમે. અરે રે મારી હરવો ડુંગર હોડ કરી કે હોતેન માં ચામુંડા હુંડર મેલ હરવો ડુંગર હોડ કરી એ પગ પતાર માતું મેર સમાન એવું વિકરાળ રૂપ ધારણ કરી. હે માં ચામુંડા, કે જેના કુળની માલપા મારી ચામુંડ બુદાતી હોય અને દુનિયાના ચાર છેડાની માલપા હેલા જાવ ભલામણા હે. અને જો કડવો કાંટો વાગવા દઉં ને તો તો દુનિયાની માલપા આજ હું તારી ચામુંડ નો કહેવા.
મદદરીઓને મારી કોટલા રે ગામ મારી કોટલા રે ધામ ત્યાંથી આવ્યા મારી ચામુંડા ધામ.
આ મારા મુંજારિયાની મો
કાળિયા લીલને કોલે વગાડા લઈ જય મારી ચામુંડ. એ નહીં માના નહીં માના એ વાત તારી નહીં માના.
જહો જહો. હાલો, એક હું આવી જાવ ભાઈ, બીજા આપણે રાવણ.